નમસ્કાર મિત્રો, સત્ય સનાતન ચેરિટેબલ ટ્રસ્ટમાંથી હું હિંમતભાઈ માંગુકિયા વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યા છીએ અને આપણે એનું જે કાંઈ લોકો જોડાઈ રહ્યા છે અને આયુર્વેદિક એક મુખવાસ લઈ રહ્યા છે, એનાથી લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે. સુરતની સાથે સાથે પૂરા ગુજરાતની અંદર રિઝલ્ટ આવી રહ્યું છે. ત્યારે સુરતની અંદર અત્યારે હમણાં જ તે આપણે મહિનો જેવું થયું છે, ભોળાભાઈ લાલજીભાઈ ગોઠડિયા જેઓ વ્યસનથી મુક્ત થયા છે અને એ આયુર્વેદિક મુખવાસ લઈ અને ભોળાભાઈ વ્યસન મૂકી દીધું છે. પોતાના પરિવાર માટે અને પોતાના બાળકો માટે સુંદર નિર્ણય લઈ અને પોતે વ્યસન મુક્ત થયા છે આ ભોળાભાઈ. તો એનું આજે આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. સત્ય સનાતન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સન્માન પત્રક આપી અને એનું સન્માન કરવામાં આવતું હોય છે. ત્યારે આ ભોળાભાઈનું સન્માન કરીએ. મુખ્ય હેતુ એવો છે કે આ વિડીયો જોઈ અને અન્ય લોકો પણ જે કોઈ ઝેરીલા પદાર્થનું સેવન કરી રહ્યા છે, તમાકુ, માવા, ગુટખા જેવી ભયંકર વસ્તુનું, એનામાં પણ પરિવર્તન આવે અને વ્યસન મૂકી શકે અને સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનનો સંપર્ક કરી શકે. માટે આપણે પહેલા ભોળાભાઈનું સન્માન કરી લઈએ અને પછી આપણે જાણીએ. આ ભોળાભાઈને હું સન્માન પત્રક આપીને એને ખૂબ ખૂબ શુભકામના આપું છું કે ભાઈ ભોળાભાઈ પોતાના જીવનમાં ઝેરીલી એવી તમાકુ, ગુટખા અને માવા ખાતા હતા, એનો જે કાંઈ સેવન કરતા હતા એનો ત્યાગ કરી અને પોતાના જીવનમાં સુંદર નિર્ણય લઈ અને વ્યસનથી મુક્ત થયા છે. એટલે ભોળાભાઈ, તમારી ઉંમર કેટલી છે અત્યારે?
40 વર્ષ.
40 વર્ષ છે. અને કેટલા સમયથી તમે વ્યસન કરી રહ્યા હતા?
વ્યસન મારે 30 40 30 વર્ષથી તો કરું છું.
નાનપણથી ટૂંકમાં વ્યસન કરી રહ્યા હતા તમાકુનું. તમારે હું માવાનું વ્યસન હતું ને?
માવા.
માવાનું વ્યસન કરી રહ્યા હતા. અને બાજુમાં ઉભા ને એ મારે સંબંધમાં મારે ભત્રીજા તરીકે એક હસમુખભાઈ ઝવેરભાઈ માંગુકિયા, જેઓનું ગામ બાઢડા અને મારો ભત્રીજા છે, તો એના શાળા છે આ સગા, અને એના દ્વારા સંપર્કમાં આવી અને આ વ્યસન મુક્ત થયા છે. તો હસમુખભાઈને પણ પૂછીએ છે કે તમારા શાળાને તમે મોકલ્યા મારી આગળ અને વ્યસનથી મુક્ત થયા, તો તમે શું હસમુખભાઈ કહેવા માંગો છો?
એ એકદમ સુંદર અને સારી રીતે વ્યવસ્થિત, નિરોગી અને સંપૂર્ણ વ્યસન મેકી દીધું છે. અને એણે પણ એવું નક્કી કરેલું કે જિંદગીમાં ક્યારે પણ તમાકુની કોઈ પણ વસ્તુ બનતી પ્રોડક્ટ હું ક્યારે પણ સેવન નહીં કરું, આ એની દૃઢ પ્રતિજ્ઞા લીધી છે. અને આ સત્ય સનાતન વ્યસન મુક્તિને અને આ વિડીયા એના જોઈ અને એને મનની અંદર એવું થયું છે કે મારે જિંદગીમાં પણ માવો નથી ખાવો, અને એને માવા છોડ્યા છે. અને આવા હજારો લોકો માવા છોડે અને એના પરિવારને બસાવે અને પોતે બસે. અને બધા લોકો, હું તો કહું, જેમ બને એમ આમાં વ્યસન મુક્તિની અંદર જોડાય, આપણી માટે ફાયદો જ છે. ખિસ્સાના પૈસા બસે, નિરોગી થાય અને સ્વસ્થ રહે માણસ. એટલે બધાને કરબદ્ધ પ્રાર્થના છે કે જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર અને જાગ્યા ત્યાંથી સવાર, હંમેશને માટે વ્યસન મુક્ત થવું જોવે અને વ્યસન મુક્ત રહેવું જોવે. અને વ્યસન મૂક્યા પછીનો જે અહેસાસ છે, એક ફેરું તમે ટ્રાય મારી દો, 3 મહિના ખાલી, વધારે નહીં, 3 મહિના ટ્રાય મારો, તમારા ખોરાક તને કેવો ભાવશે તમને, અને તમને જીવનમાં ક્યારે પણ આળસ નહીં ચડે અને જિંદગીમાં તમને બંગાવું તો આવતું બંધ થઈ જાય વ્યસન મેક્યા કરે. આ મારો પણ ખુદનો અનુભવ છે. હું પણ પેલા માવા ખાતો, પણ હું તો આ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ અમને નક્કી કરાવ્યું કે ભાઈ, તમારે માવા નથી ખાવાના, એટલે અમે માવા મેક્યા. પણ આ માવા મેક્યા પછી અમારા શરીરની અંદર શું ફરક છે એ અમે જાણીએ છીએ. એટલે લોકો એક ફેરું ટ્રાય મારે અને માવા બંધ કરે કે કોઈ પણ વસ્તુ તમાકુનું સેવનનું, નિકોટિન નામનું કોઈ પણ ઝેર આવતું હોય, બંધ કરો અને જીવનની અંદર નિરોગી રહો. તમારા પરિવારને હજી તમારી જરૂર છે, બરોબર? હજી જરૂર છે, એટલે તમે જેમ બને એમ નિરોગી થાવ અને વ્યસન મુક્તિમાં જોડાવ એવી આપણે કરબદ્ધ પ્રાર્થના છે.
સરસ. તો હસમુખભાઈ હતા અને એણે પણ બહુ સારો એવો એનો નિર્ણય આપ્યો કે ભાઈ, એના જીવનમાં પણ એ વ્યસન કરતા હતા અને એને બંધ કરી દીધું છે. તો એને પણ હું એવું કહું છું કે આપણા પરિવારની અંદર આપણે સંબંધમાં કાકા ભત્રીજા તરીકે છીએ, પણ આપણા ભાઈઓ ભાંડુમાં જે કોઈ વ્યસન કરતા હોય એને પણ તમે જરા ટકોર કરજો કે ભાઈ, તમે વ્યસનથી આમાંથી મુક્ત થાવ, કારણ કે ક્યારે આપણને કાળ થપાટ મારી દે છે કે બીમારી ક્યારે આવી જાય છે એનું કાંઈ નક્કી હોતું નથી. મારા દિવસમાં લગભગ એવા બે ફોન તો અત્યારે ગુજરાતમાંથી કે મહાનગરોની અંદરથી આવે છે કે અમારે મોઢું ખુલતું નથી, અમને સાંજી પડી છે, સારી થતી નથી. એટલે આવી ભયંકર બીમારીમાં આપણે ન છપડાઈ જાય એના માટે હસમુખભાઈ કીધું એમ ચેતતા નર સદા સુખી જાગ્યા ત્યાંથી સવારના હેતુથી તમાકુ જેવી ભયંકર વસ્તુનો આપણે ત્યાગ કરવો જોઈએ. અને આપણે ભોળાભાઈ પણ વ્યસન મુક્ત થયા છે, એને પણ આપણે ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય લોકો સુધી શેર કરી કોમેન્ટના માધ્યમથી તમારો મંતવ્ય જણાવજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.